ઓય હવલદાર,
બોલો ને સાહેબ.
એટલે ભલા માણસો સારું ડ્યુટીએ તમે હું આવો હો?
સાહેબ ઉજાગરો હતો ને એ થોડુંક ડોલું આવી ગયું હતું.
શું ઝોલું આવી ગયું તું? એટલે અત્યારે હવે કોનો ફોન આવ્યો? હાલો,
હાલો, પોલીસ ચોકીથી સાહેબ બોલે છે?
હા હા,
હા, તે હું જંગલ ખાતાવાળા સાહેબ બોલું છું. તમે મારી વાત કાન ખોલીને સાંભળો.
બોલો બોલો સાહેબ.
તમારું ગામ રહ્યું એ અમારા જંગલ પાસે છે ને?
હા હા
હા, તે અમારા જંગલમાંથી એક વાઘ નીકળી ગયો છે અને તમારા ગામ બાજુ આવ્યો છે, તો તમે ઘાયે ઘા તમારા ગામમાં જાઓ, બધા માણસોને એલર્ટ કરી દો, નકર વાઘ બધાને મારી નાખશે.
હા હા સાહેબ, હાલો જઈને કરી આવું એલર્ટ.
હા, બધા માણસોને કહી દીજો.
એ હા.
ઓકે, સારું.
શું થયું સાહેબ?
હાલો હવલદાર, ગામમાં બધાને એલર્ટ કરવા જોઈશે. ઓલું આપણું પડખેનું જંગલ છે ને, એમાંથી એક વાઘ આવી ગયો હે ગામમાં, એટલે બધાને એલર્ટ કરી દેવી. હાલો.
જવું જ જોઈશે.
હા, જાવું જ પડે ને ભલા માણસો.
હાલો હાલો.
હાલો કેરા આવી ગયા, કેરા તરીના કિલો, સસ્તા અને સારા. હાલો કેરા આવી ગયા કેરા. એ ગાય ખાવજો પછી ખૂટી રીશે. હાલો કેરા આવી ગયા. હાલો કેરા આવી ગયા કેરા.
અલે બાપલે, ગામમાં કેલા વાળો આવ્યો, કેલા ખાવા તે. હા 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 હા, લાય આલો તા. હા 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 હા.
હાલો કેરા આવી ગયા કેરા. હાલો કેરા આવી ગયા કેરા. તાજા અને મીઠા કેરા આવી ગયા.
કેલા, એ કેલા, કેટલા બધા કેલા.
અય ગડા એડમાં નકર નાનો પાડી કીધે એડમાં તું મારો જેનો મારું એક કેરું ખાઈ ગયો હે. ઊભી નો અમે કેરનો તને કહું કે તું મારા કેરા એડમાં ક્યાં હેડો હે? મારા બેસ. ઓય તારી જાતના ગાંડા, મારી કેરાની રેકડી ક્યાં લઈ જાય? ઊભી નો માર. ઓ તારી જાતના ગાંડા મારી રેકડી નથી છે. ગાંડા ઊભો માર.
હાલ ને હાલ ને, આપણે ભણવા જવાનું મોડું થઈ ગયું છે. ભઈલા, આજ વરસાદ આવે, હાલ ને રજા રાખી દે. રજા ના રાખું, બાપુ મારશે. આમ સાનમાનું હાલ.
સાંભળો ગામના, સાંભળો, આપણા ગામના પડખેના જંગલમાંથી એક વાઘ ગામમાં ગરી ગયો છે, તો બધાયને પોતપોતાના ઘરમાં રહેવા વિનંતી. સાંભળો ગામના, સાંભળો. એ હવલદાર કાંઈ હાલો, આ બે શેરીમાં તો કહેવાય ગયું, હવે ઓલી શેરીમાં કેતા આવી.
સાહેબ, આ બે શેરી બસ, હવે આપણે પોલીસ સ્ટેશને વહી જાય.
શું પોલીસ સ્ટેશને વહી જાય? તમને બીક લાગે છે?
સાહેબ, બીક તો લાગે જ ને, વાઘ આવે ને તો આપણને મારી નાખશે.
એ ભલા માણસો, બીક તો મને લાગે છે, પણ આપણી નોકરીનો સવાલ છે, એટલે આપણે બધે કેવા જવું જ પડે અને ગામનાને એલર્ટ કરવા પડશે. જો એ વાઘ રહ્યો ને એ ગામમાં કોકને નુકસાન કરશે ને તો બેયની નોકરી જશે. હાલો.
પણ આવે ને તો આપણે ક્યાંય ખંતા જઈશું.
એ હા, એ તો મને ખબર છે, અંતે જઈશું. હાલો.
અલી મને કેલા નો દીધા નહીં.
તારી જાતના ગાંડા, મારી રેકડી લઈને ક્યાં જાય? હજી મેં બોણી નથી કરી, હું મારા બાપાને હું જવાબ દઈશ? તારી જાતના ગાંડા, ઊભો માર, એ મારી રેકડી લાય પાછી.
ભઈલા, આ તો કહું, હાલ ને આજે રજા રાખી દે. રજા ના રાખવી તો હાવ નિશાળમાં ઠોઠ્યું હો. હાલ ને આમ હાલ્યા જાવી. આમ જો તો વાઘ ભઈલા. હવે હું કરશું આપણે? એ ભઈલા, બંધ થા સાના માના, આપણે ઘર વહી જાવી. વાઘ બેઠો હે ને ત્યાં.
આ ગાંડા, મારી રેકડી ક્યાં? ગાંડા, તે મારી રેકડી ક્યાં જવા દીધી? આ લે, મારી રેકડી તો વાઘ બાજુ જાય છે. એ આ તો વાઘ હારે ભટકાણી. હવે હું કરું?
તમારો બાપ તો આપણી બાજુ આવે છે, ભાગો ભાગો.
એ ભાગો ખાઈ ગયા, આપણી વાંહે વાઘ છો હે.
ઓય, ઊભી ના રહ્યો, ક્યાં દોડ્યા જાવ?
એ મારી વાંહે વાઘ છે સાહેબ, અમને બસાવો.
એ તમારો બાપ જીવવું હોય ને તો સામે જો ઓલી જારી દેખાયમાં કરી જાઓ. હાલો.
હાલો.
રોજ આવતા રહ્યો, આવતા રહ્યો.
હાલો એ બારી ના નીકળો, વાઘ વીવો ગયો હે. હાલો નીકળો, એ બારા નીકળો. ઓય ઓય, તમારી સાઈડ ના આ તમારી વાંહે વાઘ હું કામ થયો તો?
એ સાહેબ, મારે તમને શું કેવું, મારી કેરાની રેકડી હતી ને એ ગાંડો લઈને ભાગી ગયો અને એને સીધી ઠોકી વાઘ હારે અને વાઘ વાહે થઈ ગયો.
એવું છે એમ ને? તો આ બધું ગાંડાએ જ કર્યું છે એમ ને?
હા.
એ ગાંડાને તો થોડોક પોંક દેવો પડશે. કાંઈ વાંધો નહીં, એને તો જેલમાં લઈ જઈને હું તોડીશ. હું એક ફોરેસ્ટ ખાતા વાળાને ફોન કરી દઉં. હાલો સાહેબ, એ ક્યાં ગાડી લઈને પૂજ્યા? હે, હનુમાન શેરીમાં? હા તે સાહેબ, વાઘ એ શેરીમાં જ ગયો હોય. એ હા હા, એમાં એવું થયું, ઓલા ગાંડાએ વાઘની હરી કરી અને એમાં વાઘ ખારો થઈ ગયો હોય, એટલે તમે એને ઘાયઘા પકડી લીજો ને ગામમાં કોકને નુકસાન કરશે. એ હા એ હા હા. હલો, એ ફોરેસ્ટ ખાતા વાળા રહ્યા ને એ વાઘને પકડી જશે, તમે તમારા ઘર ભેગી ના થાવ. હાલો હાલો, નીકળો નીકળો.
હવે.
અને તું હાલ હવે તને તો છે ને જેલમાં લઈને થોડોક પોંક દેવો પડશે. હાલ આમ હાલ.